વાવથરાદ જિલ્લાના થરાદ ખાતે તાજેતરમાં બનેલી ઘટનાઓને લઈને જિલ્લા પોલીસ કચેરીમાં પોલીસ પરિવારો અને સ્થાનિક નાગરિકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. જીગ્નેશ મેવાણીએ જાહેર મંચ પરથી પોલીસ વિરુદ્ધ પટ્ટા ઉતરાવાની ટિપ્પણી કર્યા બાદ સમગ્ર પોલીસ દળ અને તેમના પરિવારજનો તેમજ શહેરના લોકોમાં તીવ્ર આક્રોશ જોવા મળ્યો હતો. આ ઘટનાને પગલે સોમવારે થરાદ શહેરના નાગરિકો, પોલીસ કર્મચારી અને તેમના પરિવારો દ્વારા જિલ્લા પોલીસ વડાની કચેરીથી કલેક્ટર કચેરી સુધી રેલી નીકાળવામાં આવી હતી. સૂત્રોચ્ચાર સાથે કલેક્ટરને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું. રેલી દરમિયાન લોકોમાં પોલીસ પ્રત્યેનો આદર, ગૌરવ અને એકતાની ભાવના સ્પષ્ટપણે ઝળહળી ઉઠી હતી. મહિલા પીએસઆઈ વીએસ દેસાઈએ Yeh Hai News India સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે પોલીસ સાથે પોલીસ પરિવાર અને સામાન્ય લોકો પણ છે. જીગ્નેશ મેવાણી પાસે ભલે શિક્ષણ વધુ હોય, પરંતુ સંસ્કાર અને સન્માનમાં ખોટ જોવા મળે છે. અસભ્ય વર્તન શોભતું નથી. વાત રહી પટ્ટા ટોપી ઉતરાવાની, તો કોઈની પણ તાકાત નથી, ચાહે કોન્સ્ટેબલ હોય કે આઈપીએસ. આ બધા રાત દિવસ મહેનત કરી આ માન પદવી મેળવતા હોય છે અને એમને એમ દૂર કરી શકાય તેવી કોઈની તાકાત નથી.
જીગ્નેશ મેવાણી જે આવીને 4-5 દિવસ પહેલા એસપી કચેરીએ પોલીસના પટ્ટા ટોપી ઉતરવાની જે વાત કરી છે એના જન આક્રોશ છે આ રહ્યો, અને એમને મોટો જવાબ છે કે ભાઈ અમારી સાથે પોલીસની ફેમિલીઝ તો છે જ, પણ સાથે સાથે પબ્લિક પણ અમારી સાથે છે અને પબ્લિકે પોતાના રોજગાર અને ધંધા બંધ કરી અને આજે અમારી સાથે જે જોડાઈ છે એની માટે અમે પબ્લિકનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને બીજું કે જિગ્નેશભાઈ મેવાણીનામાં કદાચ એજ્યુકેશન બહુ જ હશે, પણ એમનામાં સંસ્કારો કદાચ એની ખરેખર બહુ ઉણપ છે અને એમને અસભ્ય વર્તન શોભતું નથી એક એમએલએ તરીકેનું. અને રહી વાત પટ્ટા ટોપી ઉતારવાની, તો પટ્ટા ટોપી ઉતારવાની તો કદાચ કોઈની તાકાત નથી. અમે અમારી મહેનતથી, ચાહે કોન્સ્ટેબલ હોય કે પછી આઈપીએસ સુધીની સફર હોય ને, એ બધા લોકો બહુ જ રાત દિવસની મહેનત કરી અને પટ્ટા શું કહેવાય, પટ્ટા ટોપીને અમે હાસિલ કરતા હોઈએ છીએ. તો એમને એમ તો કોઈ પટ્ટા ટોપી ઉતારી શકે એવી કોઈની તાકાત નથી. અને આ અસભ્ય વર્તન માટે આખા પોલીસ પરિવારનો આક્રોશ જિગ્નેશ ભાઈ મેવાણી ઉપર છે, સાથે સાથે પબ્લિક પર પબ્લિકે અમને ખૂબ સપોર્ટ કર્યો છે. તો આ એક જવાબ છે જિગ્નેશભાઈ મેવાણીને કે તમે જોઈ લો કે ભાઈ પોલીસ કોની સાથે છે. જ્યાં એક તમે સ્ટન્ટ આવીને કરી જાઓ છો તો એ સ્ટન્ટ કરવાની કોઈ જરૂરત જ નથી. સ્ટન્ટ પણ દેખાઈ જાય અને જે લોકોની ચાહના છે એ પણ આજે કદાચ આ રેલીમાં આપ સૌએ જોઈ હશે.
આ ઉપરાંત રેલીમાં જોડાયેલી પોલીસ પરિવારની મહિલાઓએ ભાવનાત્મક પળોમાં જણાવ્યું કે ઘરમાં આરોગ્ય જેવી કટોકટીમાં પણ પોલીસ હાજર રહી શકતી નથી. ફરજ દરમિયાન પરિવારથી દૂર રહીને દિવસ રાત સેવા આપે છે.
ઘરના ઠેરે બે બીબલીઓ મોટી મારે તો એક બે ના મોટી છે ને એક બે નાની છે, ચાર બીબલીઓ છે. ચાર બીબલીઓ ઉપર બાબો આવ્યો છે. તો બાબા વખતે ડિલિવરી ચીતારે એના પપ્પા ઘેર નતા, તારે વોટ આપ્યા હતા, વોટના બંદોબસ્તમાં 3 દિવસથી મોકલી દીધા હતા. તો ડિલિવરી મારા છોકરો દોડે દઈ કરાઈ, મારા આજુબાજુના કોઈ તેડી ગઈ તો એમના પપ્પા ઘેર નતા. તો આવું આક્ષા નાખે છે, કઈ રીતે નાખે છે?
ઉલ્લેખનીય છે કે થરાદમાં પોલીસ પરિવાર અને સ્થાનિક નાગરિકોએ આ એકતા એ સ્પષ્ટ કરે છે કે પોલીસ સેવા માત્ર નોકરી નહીં, પરંતુ ફરજ, પ્રતિબદ્ધતા અને માનનો વિષય છે. આ ઘટનાએ શહેરમાં ચર્ચાનો વિષય પેદા કર્યો છે અને લોકો દ્વારા પોલીસ માનગૌરવની રક્ષા માટે સ્પષ્ટ સમર્થન મળ્યું છે.